નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર, લાઈવ ગાંધીનગરની.
સ્પોર્ટ્સ મહાકુંભ બે હજાર પચીસ એનબોલમાં શરૂ થાય છે, તંદુરસ્તી અને રમતોનું નવું યુગ. પ્રયાગરાજ, આઠ ફેબ્રુઆરી બે હજાર પચીસ. એનબોલ ફેડરેશન ઇન્ડિયા ઇન્ડિયાને એ જાહેરાત કરવામાં ગર્વ છે કે એનબોલને પ્રતિષ્ઠિત રમતો મહાકુંભ બે હજાર પચીસમાં માવજત પ્રવૃત્તિ તરીકે શામેલ કરવામાં આવ્યો છે. પાંચમી આઠ ફેબ્રુઆરી બે હજાર પચીસની વચ્ચે ક્રીડા ભારતી દ્વારા આયોજિત આ કાર્યક્રમમાં એનબોલની રજૂઆત એક હિસ્ટોરિકલ ક્ષણ હશે. તે ઝડપથી લોકપ્રિય રમત છે, જે તેની ગતિશીલતા અને આકર્ષક શૈલીને કારણે રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સ્તરે પ્રખ્યાત બની રહી છે. ઓલિમ્પિયન દીપા કર્મકરે લિંગ સમાનતા અને એનબોલની તેની લાક્ષણિકતાઓની પ્રશંસા કરી. આ ત્રણ દિવસીય કાર્યક્રમમાં સેંકડો ખેલાડીઓ, બાળકો, માતા અને શિક્ષકોએ ઉત્સાહથી ભાગ લીધો હતો. ગુજરાતની ટીમ વિજયી હતી, જેનો કેપ્ટન અગિયાર વર્ષનો હતો અને તેની માતા હતી. યુપી ઓલિમ્પિક એસોસિએશનના પ્રમુખ, આઈનબ ફેડરેશન, શ્રી રજત દીક્ષિતજી અને રમતના મહાસચિવ શ્રી રાજ ચૌધરીના રમતના મંચ પ્રત્યે ફરજ વ્યક્ત કરે છે. શ્રી જગતગુરુ શંકરાચાર્ય શારદાપીઠ, કાશ્મીર દ્વારા રમતગમતના સાધનોનું વિતરણ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ તમામ તપસ્વીઓ વિવિધ મંચો પર પ્રદર્શન કરતા હતા. ઉત્તર પ્રદેશની સરકારના સાંસ્કૃતિક વિભાગના ડિરેક્ટર શ્રી સુભાષ યાદવે પણ કલા કુંભ કેન્દ્ર સેક્ટર સાતમાં આઇનબોલને એક મંચ પૂરો પાડ્યો હતો. કિન્નર અખારાના મહામંડલેશ્વર પવિત્ર ગિરી મહારાજે પણ તેમના સમુદાય સાથે આ કાર્યક્રમમાં ભાગ લીધો હતો અને આરોગ્ય અને તંદુરસ્તીને પ્રોત્સાહન આપવા સંદેશ આપ્યો હતો. શારદાપીઠ, કાશ્મીરે જાહેરાત કરી હતી કે તંદુરસ્ત ભારત બનાવવા માટે પાંચ હજાર રમતગમત અને ખેલ ગુરુની સ્થાપના આખા ભારતમાં કરવામાં આવશે. સમસ્ત બ્રહ્મ સમાજ મહિલા પાંખ દ્વારા ગાંધીનગરની બ્રહ્મ બહેનો માટે ગુજરાતી મૂવી "ઉંબરો" જોવાનું આયોજન કર્યું હતું, જેમાં એકસો બહેનોએ લાભ લીધો. મહિલા પ્રમુખ ભારતીબેન જોશી, મંત્રી નીતાબેન પંચોલી, ખજાનચી નિશાબેન જોશી અને સમસ્ત મહિલા પાંખની કારોબારી બહેનોના સાથ સહકાર સાથે સુંદર આયોજન થયું હતું.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.